ઓમ શ્રી ગણેશાય નમઃ. નિર્વાણ પ્રકરણ. શ્રી વશિષ્ઠજીએ પૂછ્યું કે હે વાયસરાજ, કલ્પ અંતના સમયે જેમ તમે ધારણા, ધ્યાન, સમાધિ દ્વારા અખંડ રૂપે સ્થિત રહો તે પ્રમાણે બીજા યોગીઓ કેમ રહી શકતા નથી? ભૂષણે કહ્યું કે બ્રહ્મન, આ તો પરમાત્માની વ્યવસ્થા શક્તિ છે જે બધાયને નિયમબદ્ધ રાખે, તેનું ઉલ્લંઘન કરવું કઠણ. એ જ કારણે મારે આ પ્રમાણે રહેવું પડે. બીજા યોગીઓ બીજી રીતે રહે. જે અવશ્યમ ભાવી છે તેની ઉપેક્ષા કરી શકાતી નથી. કેમ કે પરમેશ્વરની નિયામિકા શક્તિના સ્વભાવનો એવો નિશ્ચય છે કે જે થવાનું છે તે જ થાય. તેથી દરેક કલ્પમાં માત્ર મારા સંકલ્પથી મેરુગીરીના આ શિખર પર આ કલ્પવૃક્ષ વારંવાર ઉત્પન્ન થાય. શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે હે કલ્યાણ સ્વરૂપ વાયસરાજ, તમારી ઉંમર બહુ લાંબી, તમે ભૂતકાળના પદાર્થોનો નિર્દેશ કરનારાઓમાં અગ્રગણ્ય, જ્ઞાન વિજ્ઞાન સંપન્ન અને ધીર છો. તમારા મનની ગતિ યોગ સાધનાને યોગ્ય છે. તમે અનેક પ્રકારની અસંખ્ય સૃષ્ટિઓની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય પણ જોયા. તેથી હવે એ જણાવો કે આ સૃષ્ટિ ક્રમમાં તમને કઈ કઈ સૃષ્ટિનું આશ્ચર્યજનક સ્મરણ થાય? ભૂષણે કહ્યું કે મુનિશ્રેષ્ઠ, મને આ પૃથ્વી વિશે એવું સ્મરણ છે કે કોઈ સમયે આ પૃથ્વી પથ્થરો, વૃક્ષ વિનાની હતી. આના પર વેલા ઘાસ પણ નહોતા, પર્વતો, વનો, જાત જાતના વૃક્ષો પણ નહોતા. આ પૃથ્વી મેરુ પર્વતની નીચે સ્થિત હતી. ત્યાં 11,000 વર્ષ સુધી ભસ્મથી પરિપૂર્ણ રહી. આવું બરાબર સ્મરણ છે. મને એ પણ યાદ છે કે જ્યારે બળ અને અભિમાનથી ઉન્મત્ત બનેલા અસુરોનું ઘોર યુદ્ધ ચાલી રહ્યું, એ સમયે આ પૃથ્વીનો અંદરનો ભાગ ક્ષીણ થઈ ગયો અને આ પૃથ્વી યુદ્ધમાંથી ભાગી ગયેલા લોકોથી પરિપૂર્ણ થઈ ગઈ. પછી એ ચતુર્યુગી એટલે કે 4 યુગ સુધી આ પૃથ્વી તે મદમસ્ત અસુરોના અધિકારમાં રહી, એનું પણ મને પૂરેપૂરું સ્મરણ છે. બીજી ચતુર્યુગીના 2 યુગ સુધી આ પૃથ્વી વનના વૃક્ષોથી ખીચોખીચ ભરાયેલી રહી.
તે સમયે વૃક્ષો સિવાય બીજો કોઈ પદાર્થનું નિર્માણ થયું નહોતું. આનું પણ મને બરાબર સ્મરણ. એકવાર આ પૃથ્વી 4 યુગોથી અધિક સમય સુધી ગાઢ પર્વતોથી ઢંકાયેલી રહી. તેના પર મનુષ્યો હાલી ચાલી પણ શકતા નહોતા. આનું પણ મને સ્મરણ છે. તે સમય પણ યાદ આવે જ્યારે અંતરિક્ષ વગેરે લોકમાં બધા જ વિમાનચારી દેવતાઓ ભયના કારણે અંતર્ધાન થઈ ગયા. આ પૃથ્વી વૃક્ષો વિનાની થઈ અંધકારથી છવાઈ ગઈ. આ તથા આ સિવાય બીજી ઘણી વાતોનું મને પૂરેપૂરું સ્મરણ છે, પરંતુ આ વિશે વધારે કહેવાથી શું લાભ? જે સાર વાત છે તે હું આપને સંક્ષિપ્તમાં કહું, સાંભળો. એ બ્રહ્મન, મને તો ત્યાં સુધી સ્મરણ છે કે મારી સામે સેંકડો ચતુર્યુગીઓ વીતી ગઈ, એવા અસંખ્ય મનુ સમાપ્ત થઈ ગયા. તે બધા અત્યંત પ્રભાવશાળી હતા. મને એક એવી સૃષ્ટિનું સ્મરણ છે જેમાં પર્વતો અને પૃથ્વીનું નામ નિશાન ન હતું. ચંદ્રમા સૂર્ય વિના પૂર્ણ પ્રકાશ છવાયેલો રહેતો. દેવતાઓ સિદ્ધ માનવ આકાશમાં રહેતા. મને આવી એક બીજી સૃષ્ટિનું સ્મરણ જેમાં ન કોઈ ઇન્દ્ર હતો, ન રાજા, ઉત્તમ મધ્ય અધમનો ભેદ ન હતો, બધું એકરૂપ હતું અને દિશાઓ અંધકારથી વ્યાપ્ત હતી. એ મુનિરાજ, પ્રથમ સૃષ્ટિ રચનાનો સંકલ્પ થયો, ત્રણેય લોકનું નિર્માણ થયું. તે ત્રિલોકીમાં વચ્ચેના પ્રદેશોનો વિભાગ થયા પછી તેમનામાં 7 કુલ પર્વતોની સ્થાપના થઈ. બ્રહ્માજીએ તે જંબુદ્વીપમાં બ્રાહ્મણ વગેરે વર્ણ, તેમના ધર્મ, તેમના વર્ણો માટે યોગ્ય ખાસ વિદ્યાઓ ઉત્પન્ન કરી. ત્યાર પછી પૃથ્વી મંડળ અને નક્ષત્ર ચક્રની સ્થિતિ, ધ્રુવમંડળનું નિર્માણ કર્યું. એ તાત ત્યાર પછી ચંદ્રમા સૂર્યની ઉત્પત્તિ, ઇન્દ્ર અને ઉપેન્દ્રની વ્યવસ્થા, હિરણ્યાક્ષ દ્વારા પૃથ્વીનું અપહરણ, વરારૂપધારી ભગવાન દ્વારા તેનો ઉદ્ધાર, રાજાઓની રચના, મત્સ્ય રૂપધારી ભગવાન દ્વારા વેદોને લાવવા, મંદરાચલને ઉખાડવો, અમૃત માટે ક્ષીરસાગરનું મંથન, ગરુડની બાલ્ય અવસ્થા જ્યારે તેની પાંખો ફૂટી ન હતી અને સાગરોની ઉત્પત્તિ વગેરે જે નજીકની સૃષ્ટિની સ્મૃતિઓ છે તેને તો મારાથી અલ્પ આયુના યોગીઓ પણ યાદ કરે, તેથી એમાં મને બહુ રસ નથી. એ મુનિશ્રેષ્ઠ, અહિગ્રીવ, હિરણ્યાક્ષ, કાલનેમી, બલ, હિરણ્યકશુપી, કરાથ, બલિ, પ્રહલાદ વગેરે અસુરોમાં, શિબી, નયંકુ, પૃથુ, ઉલાખ્ય, વેન્ય, નાભાગ, કેલી, મલ, માંધાતા, સગર, દિલીપ, નહુષ વગેરે રાજાઓમાં તથા આત્રેય, વ્યાસ, વાલ્મીકી, શુક્ર, વાત્સ્યાયન, ઉપમન્યુ, મણિમંકી અને ભગીરથ વગેરે મહર્ષિઓમાં થોડા તો બહુ પેલા ભૂતકાળમાં, થોડા તો બહુ પહેલા ભૂતકાળમાં, કેટલાક નજીકના અતીતમાં, કેટલાક આ વર્તમાન સૃષ્ટિમાં ઉત્પન્ન થયા. તેથી તેમના સ્મરણની તો વાત જ ક્યાં? એ મુનિવર, તમે તો બ્રહ્માના પુત્ર છો. તમારા પણ 8 જન્મ થઈ ચૂક્યા. આ 8મા જન્મમાં મારો તમારી સાથે સમાગમ થશે એ હું પહેલેથી જાણતો હતો. આ વર્તમાન સૃષ્ટિ જેવી છે, એના જેવા આચરણ છે, તેવી ત્રણેય સૃષ્ટિઓ પહેલાં પણ થઈ ચૂકી, જેમનું મને સારી રીતે સ્મરણ છે. અમૃત માટે જેમાં મંદરાચલને લાવવાના પ્રયાસમાં દેવતાઓ દૈત્યો પરેશાન થઈ ગયા, એવું આ 12મું સમુદ્ર મંથન છે, તે પણ મને યાદ. એ મને પ્રત્યેક યુગમાં સ્નાતકોની બુદ્ધિઓ ન્યૂન અધિક હોવાના કારણે બ્રહ્મચર્ય વગેરે ક્રિયાઓ, શિક્ષા કલ્પ વગેરે અંગો, સ્વર વગેરેના ઉચ્ચારણપૂર્વક પાઠની વિચિત્રતાથી યુક્ત વેદો પણ મારી સ્મૃતિમાં વર્તમાન છે. હે નિષ્પાપ મહર્ષે, યુગે યુગે જે એકાર્થક વિસ્તારવાળા ઘણા બધા પાઠ ભેદવાળા પુરાણો હોવાનું મને સ્મરણ છે. ફરી દરેક યુગમાં વેદ વગેરે શાસ્ત્રોના જ્ઞાતા વ્યાસ વગેરે મહર્ષિઓ દ્વારા રચેલા મહાભારત વગેરે ઇતિહાસ પણ મને યાદ છે. આ સિવાય રામાયણ નામે પ્રસિદ્ધ જે બીજો મહાન આશ્ચર્યજનક ઇતિહાસ છે, જેના 1 લાખ શ્લોક છે, તે જ્ઞાન શાસ્ત્રનું પણ મને સ્મરણ છે. તે શાસ્ત્રમાં બુદ્ધિમાનો માટે હાથમાં રાખેલા ફળની જેમ શ્રી રામ જેવો વ્યવહાર કરવો જોઈએ. રાવણના વિલાસી જીવનનું અનુકરણ ન કરવું, એને જ્ઞાન કહેવામાં આવ્યું. તેના સર્જક મહર્ષિ વાલ્મીકી હવે તેમના દ્વારા જગતમાં જે વશિષ્ઠ રામ સવાન બીજા જ્ઞાનશાસ્ત્રની રચના કરવામાં આવશે તેનું પણ મને જ્ઞાન છે. સમય અનુસાર તમને પણ જ્ઞાત થઈ જશે.
સમય અનુસાર તે તમને પણ જ્ઞાત થઈ જશે. આ જગત સ્વરૂપ ભ્રાંતિ જળના પરપોટા જેવી ક્યારેક સ્થિર જેવી દેખાય, પરંતુ વાસ્તવમાં આનું ત્રણેય કાળમાં અસ્તિત્વ નથી. મારા પિતા ચંડના જીવનકાળમાં કલ્પતરુના જેવી શોભા જેવું સંગઠન હતું, તે આજે પણ તેવું છે. તેથી અત્યારે હું અહીં સ્થિત છું. કાકભૂષણજીના ચરણમાં કોટી કોટી વંદન.